આજે સવારે આપણા પાંજરાપોરની મુલાકાત લીધી પરમ પૂજ્ય ગિરી બાપુએ અને રાતના આપણે ગયા આપણા મિત્રની શણગારેલી લાકડી જોવા માટે. જય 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 માતાજી મિત્રો. અત્યારે સવારના નવ વાગ્યા હતા, હું હતો પાંજરાપોર એ ધોરો કોટ પહેરીને, કારણ કે મહેમાન આવવાના હતા. મહેમાનો નથી હું મોડું, મને થઈ ગરમી તો કોટ કર્યો ઘડીક સાઈડમાં. મેં બસ કોટ સાઈડમાં જ કર્યો હતો ત્યાં તો આવી ગયા મહેમાન, એટલે ફરી મારે પહેરવો પડ્યો કોટ. અને મહેમાન હતા મહાન કથાવાચક ગિરી બાપુ. પછી ગિરી બાપુએ આઈસી વોર્ડના બીમાર પશુઓને ગોળ ખવડાયો. જૂના આઈસી વોર્ડની અંદર બધા પશુઓને ગોળ ખવડાયા બાદ પછી આયા અમે નવા આઈસી વોર્ડમાં. હવે બધા મહેમાનોએ આપણું પાંજરાપોળ પૂરેપૂરું વિઝિટ કરી લીધું હતું અને પછી થોડી વાર ચાલ્યું ફોટો સેશન. અને હવે હું થઈ ગયો તો એકદમ ફ્રી, તો કોટ કર્યો ફરીથી ખંભે ને ગૌશાળે આજે સવારે આપણે એવું સરસ મજાનું કામ કરીને આવ્યા છે કે તમે કહેશો કે વાહ રીતેશભાઈ વાહ. તો એ સરસ મજાનું કામ બતાવવા હું પહોંચી ગયો તો આપણી ગૌશાળા અને સરસ મજાનું કામ છે આ. આજે સવારે પાંજરાપોર એક કલાક લેટ ગયા, પણ આ કામ ઓકે કરી નાખ્યું, હવાડો ધોઈને ચૂનો કરી નાખ્યો અને આપણે આપણી ગૌશાળાએ ચરો લેવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. તો પછી મેં એ જ ચરાની અંદરથી આપણી બધી જ ગાયોને નીણ કરી નાખી અને પછી આપણી બધી ગાયો ખાવા માંડી નીણ. બંસી, મેઘલ, રતન, મેઘા, પરી અને મધુ. બપોરે આપણી ગૌશાળાએ નીણ કરીને પછી સીધા મળ્યા સાંજે નહીં પણ આપણા મિત્રના ગામમાં, કારણ કે આપણા મિત્ર રાજે બે લાકડી લીધી હતી, એમાંથી એકમાં ચાપડા ચડાયા હતા અને આપણે જોવા આવી જ પડે. તો જો કેવી સરસ મજાની લાકડી ભરી છે. પછી મેં ચેક કર્યું એ લાકડીના જે ચાપડા હતા એનું ફિનિશિંગ, તો ફિનિશિંગ સારું હતું, પણ છતાં મેં ભાઈને વાત કરી કે હજી આનાથી સારું થઈ શકે. અને હું જ્યારે જ્યારે પણ રવેચીનગર જાઉં ને ગિફ્ટ વગરનો આવું એવું તો બને જ નહીં. આપણા ભાઈબંધે વરી આપણે એક કોટી બનાવી દીધું. પછી હું આપણા ભાઈબંધની ગિફ્ટ લઈ પહોંચી ગયો તો ઘરે. અને હવે વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.